અમદાવાદ સોલા GMERS કોલેજમાં શિક્ષકોને શિક્ષણ આપવાનો કાર્યક્રમ યોજાયો. અમદાવાદ સોલા સિવિલ હોસ્પિટલ GMERS મેડિકલ કોલેજમાં ડીન ડોક્ટર યોગેશ ગોસ્વામીની આગેવાનીમાં માર્ગદર્શન અને દેખરેખ હેઠળ ડોક્ટર મુકેશ વોરા દ્વારા Competence Based Medical Education C B M E National Medical કે કમિશનની નવી ગાઈડલાઈન મુજબ Basic Course in Medical Education B C M E સંદર્ભે કોલેજના પ્રોફેસર માટે તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અંડર ગ્રેજ્યુએટ મેડિકલ એજ્યુકેશનના વિદ્યાર્થીઓને શિક્ષણ આપવા બાબતે પ્રોફેસરો, મહત્વની વ્યક્તિઓ દ્વારા તાલીમ આપવામાં આવી હતી. તાલીમના અંતે કાર્યક્રમમાં ભાગ લેનાર પ્રોફેસરને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. Story report by Kuldeep Israni. Shri Akhil Kutch Raghuvanshi social group સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસ, તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસથી અગિયાર દસ બે હજાર ચોવીસ, સમય સાંજે છ ને ત્રીસથી આઠ ત્રીસ કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, nine eight nine eight five nine eight four seven five. Ilaben જે ઠક્કર, મંત્રી, eight four six nine seven one eight seven seven seven.